બુદ્ધ બુદ્ધ પૂર્ણિમા પૂર્ણિમા પર અદભૂત સંયોગો બની રહ્યા છે. આ ચાર રાશિઓનો સુવર્ણ સમય શરૂ થશે. એક વૈશાખ પૂર્ણિમા પર બની રહેલો મહાન સંયોગ ધનુ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ વૈશાખ પૂર્ણિમાના દિવસે બની રહ્યા છે અનેક દુર્લભ સંયોગો. આ ચાર રાશિઓને મળશે સારા સમાચાર. હા મિત્રો, આ ચાર રાશિઓને મળશે વૈશાખ મહિનામાં જબરદસ્ત આર્થિક લાભ અને સર્વાર્થ સિદ્ધિ યોગ પૂર્ણિમા તિથિએ બની રહ્યો છે. આ સાથે આ દિવસે વિશાખા નક્ષત્ર પણ આવવાના છે. આ બંને યોગો ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે આ ચાર રાશિના લોકો પર દેવી લક્ષ્મીની કૃપા થઈ રહી છે. હા મિત્રો, હવે આ ચાર રાશિઓ તમને મોટી સફળતા અને સારા સમાચાર મળવા જઈ રહી છે. આ વર્ષે ત્રેવીસ વીસ મે ઓગણીસો ચોવીસના રોજ બુદ્ધ પૂર્ણિમા છે. આ વર્ષે બુદ્ધ પૂર્ણિમા તરીકે ઓળખાતી વૈશાખ માસની પૂર્ણિમાના દિવસે મનાવવામાં આવશે, જે આ રાશિના જાતકો માટે શુભ અને સમૃદ્ધિ આપનાર સાબિત થશે. અમે તમને જણાવીશું કે તે ચાર ભાગ્યશાળી અને ધન્ય રાશિઓ છે જેમને ભારે આર્થિક લાભ મળવાનો છે અને જેમના જીવનમાં અપાર ખુશીઓ અને ખુશીઓ આવવાની છે. તો મિત્રો, તમે આ વિડિયો બિલકુલ જુઓ નહીં, કારણ કે આ વિડિયો આ ચાર રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કે પૂર્ણિમાની તિથિ ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ આ દિવસે બનતો આ દુર્લભ સંયોગ વિશેષ છે. ઘણી રાશિઓ માટે એવું માનવામાં આવે છે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે ભગવાન લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. વૈશાખ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીની કૃપાથી આર્થિક લાભ થાય છે અને ધનનો વરસાદ થાય છે. આ વર્ષે બુદ્ધ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ લાભદાયી છે, જેના કારણે કેટલીક રાશિઓ આર્થિક રીતે ખૂબ પ્રગતિ કરી શકે છે, જેમાં કેટલાક રાશિઓનું ભાગ્ય સોનાની જેમ ચમકશે. ત્રેવીસમી મેના રોજ વૈશાખ પૂર્ણિમા, જે આ ચાર રાશિઓ માટે શુભ રહેશે અને તે તેમને ધનવાન બનાવશે. હા મિત્રો, માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી આ છ રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે, જેનાથી હવે આ છ રાશિના લોકોના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવાના છે અને હવે આ રાશિના લોકોને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને અપાર સુખ અને સુખ મળવાના છે. વૈદિક જ્યોતિષ અનુસાર વૈશાખ પૂર્ણિમા એટલે કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે ગ્રહો અને નક્ષત્રોની શુભ સ્થિતિના કારણે અનેક શુભ સંયોગો બની રહ્યા છે, જેના કારણે લોકોને બુદ્ધ પૂર્ણિમાના રોજ ઉપવાસનો બેવડો લાભ મળશે. શિવયોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ રચાશે, જ્યારે આ દિવસે શુક્ર અને સૂર્યના સંયોગથી શુક્રદિત્ય યોગ, રાજભંગ યોગ રચાશે, જ્યારે વૃષભ રાશિમાં ગુરુ અને ગુરુના સંયોગથી ગજલક્ષ્મી રાજયોગ બનશે.
શુક્ર તેમજ ગુરુ આદિત્ય યોગ બનશે. ગુરુ અને સૂર્યના સંયોગથી સંયોગ રચાઈ રહ્યો છે. ગજલક્ષ્મી રાજયોગમાં કરવામાં આવેલા કાર્યથી ધન, સુંદરતા અને સફળતા મળે છે, જ્યારે ગુરુ આદિત્ય યોગ વ્યક્તિને ગુણ અને જ્ઞાન આપે છે. અને બુધાદિત્ય રાજયોગ પણ બની રહ્યો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમે આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો. માતા લક્ષ્મીના આશીર્વાદથી જ આવો શુભ સંયોગ બની રહ્યો છે, જેના કારણે હવે બાર રાશિઓમાંથી ચાર રાશિઓનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. પોતે બાર રાશિઓમાંથી આ છ રાશિઓને કરોડપતિ બનાવશે. કહી શકાય કે આ રાશિના લોકો હવે પૈસાથી ધનવાન બનવા જઈ રહ્યા છે. તો મિત્રો, ચાલો જાણીએ કે એવી કઈ કઈ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેમને બુદ્ધ પૂર્ણિમાના દિવસે એટલે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે સારા સમાચાર મળવાના છે. તો મિત્રો, આ યાદીમાં પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના લોકોને કહો કે આશીર્વાદ તમારી ઉપર દેવી લક્ષ્મીની કૃપા છે, જેના કારણે મેષ રાશિના લોકો ધનયોગથી ધનવાન બનશે. મેષ રાશિના લોકોને આર્થિક લાભ થશે અને કરિયર અને બિઝનેસમાં પણ વૃદ્ધિ થશે. તમારું પારિવારિક જીવન પણ તમને જમીન અને મકાનનો લાભ મળી શકે છે. તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે. સારું થવાનું છે. હવે તમને ચારે બાજુથી આર્થિક લાભ મળવાનો છે. જે લોકો બિઝનેસ કરે છે તેમને તેમના બિઝનેસમાં ઘણો આર્થિક ફાયદો થશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો તમને થોડો ફાયદો થશે. નોકરી સંબંધિત ખૂબ જ સારા સમાચાર. મેષ રાશિના લોકોને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાના છે, જેમ કે તમને પ્રમોશન મળી શકે છે અથવા તમારો પગાર વધી શકે છે. અને સાથે જ તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો તમને તમે જે પણ કામ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. સાથે જ બુધ પૂર્ણિમાના દિવસે પણ તે દૂર થશે. આ સાથે તમે નવી સંપત્તિ અને વાહન ખરીદી શકો છો. અપરિણિત લોકોના લગ્ન પછી તેની પુષ્ટિ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે આ પછી અપરિણિત લોકોના લગ્નની પુષ્ટિ થઈ શકે છે. જ્યારે વૈશાખ પૂર્ણિમાનો દિવસ પ્રેમ સંબંધો માટે સાનુકૂળ રહેશે. આ સાથે જ તમારા બધા પેન્ડિંગ કામ પણ પૂર્ણ થઈ જશે. તમને કોઈ સરકારી કામ મળી શકે છે. ચાલો, મેષ રાશિના જાતકો માટે બુધ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે. લાંબા સમયથી પેન્ડિંગ બુદ્ધ પૂર્ણિમા એટલે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે પણ થશે. જે પારિવારિક સંબંધી સમસ્યાઓ ચાલી રહી હતી તે પણ સમાપ્ત થઈ જશે.
હા મિત્રો, આમાં આગામી રાશિ છે યાદી. મિથુન મિથુન રાશિના જાતકોને જણાવો કે મિથુન રાશિના જાતકો માટે બુધ પૂર્ણિમાનો દિવસ વરદાન સાબિત થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા બધા અટકેલા કામો ઉકેલાઈ જશે. તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા, હવે વૈશાખ પૂર્ણિમાના દિવસો પૂરા થશે. તેની સાથે જ પૈસા, નોકરી અને વ્યવસાયમાં ઘણી પ્રગતિ થશે અને તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તમને ભવિષ્યમાં કરવામાં આવેલા રોકાણનો લાભ મળશે. હા મિત્રો, તમારા પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા છે, જેના કારણે તમારી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ તમારા અટકેલા બધા કામ પણ થઈ જશે. વર્ષો સુધી ઉકેલ આવશે. હવે તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીની ખાસ કૃપા છે. તમે દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો કે આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે. તમે જૂના રોકાણોથી લાભ મેળવી શકો છો, જેનાથી તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થવાના છે અને તમને તમારા જીવનમાં અપાર સુખ મળવાના છે, જેના કારણે મિથુન રાશિના લોકો તમારા જીવનમાં પરિવર્તન આવશે. મિથુન રાશિના જાતકો માટે બુધની પૂર્ણિમા ફળદાયી રહેશે. આ રાશિના જાતકોને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે અને દરેક કાર્યમાં ભાગ્યનો સાથ મળશે. તેમને નોકરીમાં પ્રમોશન મળશે અને સાથે જ તમે કામ કરતા લોકોની આવકમાં પણ વધારો કરી શકો છો, તો તેનો ફાયદો તમને મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદ. હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. મિત્રો, આગામી રાશિને જાણતા પહેલા જો તમે હજુ સુધી ગુજરાતી અવાજ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૈશાખ પૂર્ણિમા પર બની રહેલ મહાન સંયોગ ધનુ રાશિના લોકો માટે ખૂબ જ શુભ થવાના યોગ છે. દેવી લક્ષ્મી તમારા બધા બગડેલા કામો આ સમયે ઉકેલાઈ જશે, જેના કારણે દેવી લક્ષ્મીની કૃપાથી ધનુ રાશિના લોકો પર સારો પ્રભાવ રહેશે. બુદ્ધિ અને સમજદારીનો ઉપયોગ કરો અને ઉદ્યોગ અને વ્યવસાય સાથે સંબંધિત દરેક મોરચે સફળ થશો. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. ચાલો અમે તમને જણાવીએ કે તમે સખત મહેનત કરી છે અને હવે અમે તમને જણાવીએ છીએ કે તમારા બધા બાકી કામ સમયસર પૂર્ણ થશે. વૈશાખ પૂર્ણિમા પર દેવી લક્ષ્મીની કૃપા. બે હજાર ઓગણીસના શુભ અવસર પર તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. અમે તમને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થઈ છે અને હવે તમારા પૈસા સંબંધિત બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે.
દૂર જાઓ અને તમને ધન કમાવવાની ઘણી તકો મળશે. બુદ્ધ પૂર્ણિમાના સમગ્ર દિવસ દરમિયાન આ રાશિના લોકોની આવકમાં વધારો થવા દો. જાણો, દેવી લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવશે. હા મિત્રો, દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને જે લોકો વેપાર કરે છે તેઓને પણ ધંધામાં નફો મળશે. તેમનો કારોબાર બમણી અને ચાર ગણો પ્રગતિ કરશે. રાત્રે હવે તેમને દરેક બાજુથી ફાયદો થશે અને જેઓ નોકરી કરી રહ્યા છે તેમને પણ તેમની પસંદગીની નોકરી મળશે. અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે જો તમારી પાસે કોઈ પણ પેન્ડિંગ પૈસા, તમને તે પૈસા જલ્દીથી પાછા મળી જશે. સાથે જ તમારા વ્યવસાયમાં તમે જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો તે સમાપ્ત થઈ જશે. હવે તમારા જીવનમાં ફક્ત ખુશી જ હશે. ધનમાં ઘણો વધારો થશે અને અનેક પ્રકારના લાભ થશે. તમને જણાવી દઈએ કે તમારા પર પણ દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે. નોકરીની સાથે સાથે પગારમાં પણ વધારો થાય છે. તમારું જીવન બદલો. આ સૂચિમાં આગામી રાશિચક્ર છે સિંહ. સિંહ રાશિના જાતકોને જણાવો કે વૈશાખ પૂર્ણિમાનો સંયોગ સિંહ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારો સમય સારો પસાર થવાનો છે. સિંહ રાશિના જાતકોને આ સમયે ઘણી મોટી સફળતાઓ અને શુભ સમાચાર મળી શકે છે. બુદ્ધ પૂર્ણિમા પર બનેલા શિવયોગ અને બુધાદિત્ય યોગને કારણે સિંહ રાશિના લોકોને પૈસા અને સંપત્તિમાં પણ ફાયદો થવાની સંભાવના છે. તમારું માનસન્માન પણ વધશે. તમને જણાવી દઈએ કે તમે કરેલી મહેનતનું ફળ હવે તમને મળશે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા સહકર્મચારીઓનો પૂરો સહયોગ મળશે અને અમે તમને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા છે અને તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે. સિંહ રાશિના જાતકોને ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે. સિંહ રાશિના જાતકો પર ધનની વર્ષા થશે, તે પણ પરિપૂર્ણ થઈ શકે છે. મિત્રો, સિંહ રાશિના લોકો જે પણ કામ કરે છે તેઓને અભ્યાસ અર્થે આગળ વધવાની તક મળશે. અવિવાહિતોને તેમના જીવનસાથીનો સાથ સાથ અને પ્રેમ મળશે. વૈશાખનો મહિનો તમને ખૂબ જ સારો રહેવાનો છે. તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે અને બુદ્ધ પૂર્ણિમાનો દિવસ આ રાશિના જાતકોને તેમની બધી જ પરિશ્રમનું ફળ મળશે. કાર્યક્ષેત્રમાં તમે તમારા સહકર્મીઓ સાથે એક પછી એક સફળતા પ્રાપ્ત કરશો. તમે જે લક્ષ્ય નક્કી કર્યું છે તેમાં તમને સફળતા મળશે. અચાનક નાણાકીય લાભ. સિંહ રાશિના લોકો પર તમારા પર લક્ષ્મીની કૃપા છે એમ કહેવું ખોટું નહીં હોય. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.